ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. મસ્ત મસ્ત સિઝનની આપણે કેસર કેરી લઈને આવ્યા છીએ. તો આનો શું બનાવશું આપણે? આઈસ્ક્રીમ, મેંગા માવા આઈસ્ક્રીમ. ઓકે મિત્ર, તો આપણે શું કરવાનું છે? એને પહેલાં આ રીતે કાઢી લેવાનું છે. આમ આ રીતે ડગરી આપણે કાઢી લેવાની, બરાબર? આપણે ઉપરથી ડગરી કાઢી લીધી મિત્રો. પછી આ રીતે છે ને આને ફ્રી કરી દેવાનું આમ ગોટલાને. પછી છે ને સાણસી લઈ ને આ રીતે કાઢી લેવાનું. સાણસી નહીં લ્યો ને હાથેથી નહીં કાઢશો ને તો પણ આવી જશે. જો આ રીતે આપણે ફ્રી કરી દેવાની કેરી, બરાબર? તો ચાલો આપણે એ રીતે કેરી ફ્રી કરી દઈએ. મિત્રો, આપણે જો કેરી બધી ત્રણેય છે ને મસ્ત રીતે ગોટલી કાઢી લીધી. તો હવે એની અંદર આપણે ભરવા માટે આઈસ્ક્રીમનો માવો કરશું તૈયાર. આની અંદર આપણે નાખીશું મીઠાઈ મેટ 2 ચમચી, પછી નાખીશું 2 ચમચી હાફ પાવડર, એટલે આ 2 4 ચમચા તો આપણે 2 ચમચી, એટલે અડધો આપણે ડેરી મિલ્ક પાવડર નાખી દઈશું. પછી નાખીશું કેસર 2-3 અખલા, બહુ નહીં નાખવાના, નહીં તો ઊંઘ આવી જશે. પછી નાખીએ 2 ઇલાયચી પાવડર, પછી નાખીશું મોરસ 2 ચમચી, પછી નાખીશું આ કાજુ, બદામ, પિસ્તા, બધું જ આની અંદર આપણે મિક્સ કરી લીધું છે, અલગ નહીં રાખ્યું. હવે આની અંદર મસ્ત રીતે આપણે ને દૂધ છે આપણે 500 ગ્રામ, અને હવે આને આપણે ઘટ ઉકાળી લેશું ગેસ ઉપર, બરાબર મિત્ર? તો બનાવીએ આપણે ફટાફટ આઈસ્ક્રીમ. મિત્રો, આપણું દૂધ સરસ રીતે ઘટ્ટ થઈ ગયું, આપણે ઉકાળી લીધું. જો હવે આપણે ભરીશું કેરીની અંદર. હવે આપણી કેરી તો સરસ રીતે આપણે ખોલી લીધી છે, બરાબર? જો આ રીતે, અને આવી રીતે ચાનો કપ રાખવાનો, એ ઉપર કેરી મૂકી દેવાની આ રીતે. પછી એક સરસ ડોયાના મદદથી આપણે ભરી લેવાની, ગરમ જ ભરી લ્યો તો એ વાંધો નહીં. આ રીતે આપણી મેંગો આઈસ્ક્રીમ રેડી. 500 દૂધમાં આપણે 3 કેરી ખુશી ખુશી બની જાય મસ્ત રીતે. મિત્રો, એટલી મસ્ત લાગે એમ થાય કે નહીં. કેસર કેરી લેવાની મિત્રો, એટલે એકદમ ગળી મીઠી હોય, એટલે આ તમારી આઈસ્ક્રીમ ખાટી મીઠી થશે. આ રીતે ભરી દેવાની છે.
આખે ભરી દેવાની, બરાબર? અને જે આપણે આ ઉપરથી કાપ્યા હતા ને પીસ ટુકડા, એના પાછા ઢાંકી દેવાના કેરીના પ્રમાણમાં. આ રીતે ઢાંકી અને ફ્રીજમાં રહેવા દેવાનું. ફ્રીજમાં રહેવા દેશો એટલે વધારે ફ્રીજ કરી દો એટલે 1 કલાકની અંદર આપણી મેંગો આઈસ્ક્રીમ રેડી. ઓકે મિત્રો, ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આપણી કેરીની જે આંબાને આપણે કરી હતી ને કે આઈસ્ક્રીમ રેડી થઈ ગઈ છે. હવે આને આપણે ખોલી લેવાનું, બરાબર? અને પછી કપ આપણે સાઈડમાં મૂકી દઈશું. આ રીતે આપણે છોતરા કાઢી લેવાના, જો આમ ચાકુના મદદથી આખી કેરી, બધી કેરી આપણે એટલે ખોલી લેવાની, કે મસ્ત રીતે કડક સરસ થઈ ગઈ છે. એટલે આ જે આઈસ્ક્રીમ ખાવાની જે મજા આવે છે મિત્રો, એ કંઈક ઓર જ છે. આ રીતે મેંગો આઈસ્ક્રીમ બનાવજો તમે મસ્ત. આપણે માવો તો મલાઈ ભલાઈ નાખીને આપણે ઉકાળીને બનાવ્યું હોય, મેં તમને બતાવ્યું હતું સરસ રીતે. એ રીતે આપણે બનાવવાનું છે ને આઈસ્ક્રીમ એકદમ બહુ જ ફાઇન બનશે. આ રીતે મસ્ત જો છાલો એટલી મસ્ત રીતે ઉતરી જશે, જો ઉતરી જશે ને સરસ રીતે, જો એકદમ સુપર મસ્ત એકદમ બરફ થઈ ગઈ. અને હવે આપણે આને આ રીતે કટ કરી લેવાની. તો મિત્રો, હવે છે ને આ રીતે આપણે કટ કરી લેવાની. આ છે આપણી મેંગો આઈસ્ક્રીમ, જો ફરતી કેરી આપણી અને અંદર માવો, માવા મલાઈ આઈસ્ક્રીમ કેરીની આપણી જો કેટલી ફાઇન થઈ છે ને. પછી આને આ રીતે વધેલો જે પાછલો જાડો પીસ હોય ને આ રીતે કટ કરવાની. તો આ રીતે મિત્રો આપણે આ પણ કટ કરી લેશું. ઓકે મિત્રો, આપણે જો સરસ રીતે બધી સરસ કેરી કેવી સરસ કપાઈ ગઈ જો આ રીતે. એટલે ખાલી ગોટલું જ કાઢી લેવાનું, એટલે રસ્તો અંદર રહેવાનો, બરાબર? અને આપણે જે મલાઈ બનાવી હતી ઘરે માવો એ છે, તો નેચરલ એકદમ મસ્ત, કોઈ પણ રસ કોઈ પણ વસ્તુ નાખ્યા વગર. તો જો આવી રીતે આપણે આમ કાપીને ખાવાની જે મજા આવે છે આવી બજારમાં એના માટે નેચરલ. હું ચાખીને બતાવું કેવી છે મિત્રો, તમને પણ સ્વાદ આવશે. વાહ, લાજવાબ, સુપર. તો મિત્રો, તમે પણ આવી રીતે બનાવજો અને બધા આવો મેંગો આઈસ્ક્રીમ ખાવા મારી ઘરે. તો મિત્રો, કેવું ગમ્યું કે નહીં કહેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. તો સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.